Okay, ready.
Role.
મારું નામ સીમા મહેતા છે. આંતરરાષ્ટ્રીય માનવ અધિકારમાં ઓલ ગુજરાત મહિલા પ્રેસિડેન્ટ છું. હેમાલીબેન છે તે જ્યારે એમના પર હુમલો થયો એ પછી એમના બ્રધર મારી પાસે આવેલા હતા અને મને બધી હકીકત જણાવી હતી. મેં સીસીટીવી ફૂટેજ જોયું અને એ પછી રૂબરૂ હોસ્પિટલની મુલાકાત લીધી અને પછી મને ખ્યાલ આવ્યો કે નહીં, બેન સત્ય બોલે છે અને એમની સાથે બહુ જ ખોટું થયું છે. આજે એમના સગા દીકરા એમના ઉપર જે હિસાબથી હુમલો કર્યો તો આમાં તો મહિલા તરીકે એ બેન પણ સેફ નથી. જો પોતાની જ જન આપણી જનેતા થઈને જ આપણે માર ખાવાનો આવે તો આ દરેક મા માટે પ્રશ્ન ઊભો થશે કે ઓલાદને આ માટે મોટા કરે છે. તો મને પોતાને એવું થયું કે આટલું બધું મારી લીધું, આટલું બધું માર્યું અને પોલીસે આટલી હલકી કલમ લગાવીને એને ત્યાં ને ત્યાં જામીન આપી દીધા. તો એ માટે હું વિરોધ કરું છું કે આ વસ્તુ શક્ય નથી.
એના પર હુમલો કરવાનું કારણ શું હતું અને ઉત્તરાયણ પોલીસે તમે ગયા તો શું વાત કરી હતી?
ઉત્તરાયણ પોલીસ સ્ટેશને હું ગઈ હતી તો ઉત્તરાયણ પોલીસે મને એ જ વાત કરી કે બેન, એમના જામીન તો થઈ ગયા છે એટલે હવે અમે કશું કરી શકશું નહીં. બટ આનું મુખ્ય કારણ એ હતું કે એમની કંઈ પ્રોપર્ટીના અંદર અંદર ઝઘડા ચાલી રહ્યા છે, જેના હિસાબે આ વસ્તુ બનેલી છે.